તો હેલો, કેમ છો ગાઈસ? તો તમારું બધાનું સ્વાગત છે king gaming zero x ચેનલમાં.
Free Fire India is set in a virtual world and it's not based on the real world.
તો આજે આપણે BR નથી રમવાના, પરંતુ રમવાનું છે C S rank clash squad.
Don't worry if you're eliminated, respawn awaits.
પણ ક્લેશ સ્ક્વોડમાં પણ એવી જ મજા આવશે અને આપણે એવી જ કોમેડી કરશું. તો પ્લીઝ પૂરો વિડીયો જોવો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે અને અને મેં લીધી એમ પાંચસો. એમ પાંચસોથી મારી મારે ભૂક્કા તો બોલાવી જ નાખવાના છે, પણ આજ કંઈક ગેમિંગ કંઈ બરાબર નથી થતું, પણ વાંધો નહીં. મને અહીંથી દેખાય પણ મને એમ નથી થતું, તો એ મારવાનું ચાલુ જ રાખ્યું મેં. બધો દેખાણો, ડેમેજ એક આપી, હેડશોટમાં ટ્રાય કરી પણ લાગતો જ નથી હેડશોટ. રોપની બાજુમાં જરૂર એક દેખાય પણ અહીંથી એમ આવતો નથી એટલે એને ગોળી લાગતી નથી. મારવાની ફૂલ જ ટ્રાય કરવાની છે, પણ એ ત્યાં હું કરે કંઈ ખબર જ પડતી નથી ને ઉપર કેટલાય બાધે પણ મારો એમ ત્યાં થતો નથી, મરતાય નથી કોઈ પણ. ફૂલ ટ્રાય હાલે. ડ્રોપની બાજુમાં બંદો છે પણ દેખાતો જ નથી. ઉપરથી મારા બંદાને મારે, મેં ડેમેજ બે વાર દીધી, પછી હતા જ જો હેડશોટ માર્યો મેં એને, વ્યાંથી કોક આવીને મને નોક કરી ગયો બોટિયો. એક નંબરનો સિમકાંડી છે, મને એની માથે બહુ જ ગુસ્સો આવે, પરંતુ હું કરવું હું ગાઈઝ, એ મને મારી ગયો વહાણથી આવીને. ફૂલ હેડશોટ માર્યો તો એક અમારો બંદો એક છે ને હાંભે એક છે, હવે અહીંયા ઓલો હાંભે ફૂલ જ મારે આને મારી નાખ્યો અને ત્રણ કિલ લઈને કરી દીધું વેક્ટર. તો આપણે વેક્ટરી મળી જશે પહેલા રાઉન્ડમાં. આપણું એમાં કોન્ટ્રીબ્યુશન હતું, પણ ભલે દેખાણું નહીં, પણ આપણે ટ્રાય કરી હતી ફૂલ. ફાફડા ફાડી જ નાખવાની છે. મારે લેવાની છે પી નાઇન્ટીન, કેમ કે દોસ્તો તમને બધાને ખબર જ છે કે પી નાઇન્ટીન હું કી પ્રમાણમાં હાંકું છું, ઓપી લેવલ હાંકું છું.
I need equipment.
એટલે આપણે લઈ લીધી પી નાઇન્ટીન. હવે જોઈએ કે પી નાઇન્ટીન કેવી ડેમેજ આપે. ડેમેજ તો બરાબર આપે, આપણે કઈ રીતે હાંકીએ એ જોઈએ હવે, કેમ કે આપણે પી નાઇન્ટીન એક નંબર ફાવે છે. તો હવે જોઈએ કોઈ દેખાય છે આની ઉપર ચડી પણ ટ્રાય કરીએ. ઉપર ચડી જા, એક બંદો જાય, મારે હેડશોટ છે, હેડશોટ એટલે કે બીજો બંદો હોય એને હેડશોટ, એ પણ નોક, બે મળી જાય ને ત્રીજો બંદો આ દેખાય, બોડી બોડી કરી નાખ્યો નોક. આ ઊભો થઈ ગયો પાછો, પાછો કર્યો નોક, રિવાઈ દીધી તો એ મેં એને અહીં ત્રણ કિલ ઉપાડી લીધા ને અહીંયા જ થઈ ગયો મારે વેક્ટરી. એક નંબર મેં બધાને ત્રણ કિલ લીધા, કાંઈ ઘટે નહીં એમ. રિવાઈ દીધી તો એને પાછો પાડી દીધો ને ભૂક્કા બોલાવી નાખ્યા. ત્રણ કિલ આપણા મળી જાય, મને બહુ જ મજા આવી ગઈ. તો ત્રીજો બીજો રાઉન્ડ, બે રાઉન્ડ થઈ ગયા, ત્રીજો રાઉન્ડ છે. મને લાગે કે લગભગ ડાયરેક્ટ બુયસ કરવાનું છે, પણ હવે જોઈએ. એક પી નાઇન્ટીન લીધી ને આ બીજી પેરાફલ છે.
I need equipment.
હવે જોઈએ પેરાફલની મેં સ્કીન કાંઈ ઘટે નહીં એવી છે ને પી નાઇન્ટીની પણ કાંઈ ઘટે નહીં એવી છે. બેની એક નંબર છે. એક જ મિનિટ ઊભા રહેજો.
તો હાલો આપણે હવે ડાયરેક્ટ એની માથે મારીએ રસ, કારણ કે બીવાનું થતું જ નથી. એ બે રાઉન્ડ નીકળી જાય ઇઝી પીઝી, હવે સીધા રસ જ મારવાનું થાય, કારણ કે આપણે યાર કંઈ ફરક જ પડતું નથી. મારા કંઈ બંદો દેખાય એટલે પાડી દેવાનું થાય. જરૂર જો બોટિયો એક નંબરનો બોટ છે આ. હુકુંગ બનીને મારી માથે ફાયરિંગ કરી છે. જરૂર જરૂર હુકુંગ બનીને અહીંયા આવે. એ હુકુંગ બને કે ગમે એ બને, આપણે કંઈ ફરક પડે ને ભાઈ, એટલે પાડી જ દેવાનો થાય. ને આ પાડી દીધો. આ કંઈ આમ મારે હારે એવું કરવાનું જ નહીં, ખોટું એવી લપ જ નહીં કરવાની. અહીંયા સીધા હેડશોટ જ લાગે. હવે બીજો છે અહીંયા બોટિયો, આ આ હુકોંગ હુકોંગ બનીને આવી, એને એક લાલ લાલ ટમેટા હેડશોટ આપી દીધા. હુકોંગ બનીને આને તો બોડી બોડીમાં પાડી દીધો. હુકોંગ બનીને મારે એમ આવવાનું જ નહીં કે કંઈ પણ નહીં આવવાનું, મારે એમ આવવાનું જ નહીં. તને ખબર પડે કિંગ ગેમિંગ એટલે પેટું ભાગી જવાનું. તો અહીંયા આપણે ત્રણ રાઉન્ડ થઈ જાય ને મેં લીધી હતી, થોડુંક સ્કીપ કરી નાખ્યું. એડબ્લ્યુએમથી એક બંદો એવા દેખાઈશ, એક મારો બોડી શોટ હેડશોટ ટ્રાય કરી, બોડી શોટ લાગ્યો ને અહીંયા મને કરી નાખ્યો નોક, કારણ કે મેં ટ્રાય કરી હતી હેડશોટ લાગી એટલે એક ગોળીમાં પતી જાય, પણ એક બોડી લાગી ગયો, એના કારણે હું મને માર નાખ્યો. હવે અમારી ટીમનો બંદો છે, હવે શું કરે શું ખબર. હવે એ રાઉન્ડ તો હારી જતા, હવે આ આમાંય હારી જા. હવે મેં સ્કીપ કરી નાખ્યું ને આ મારો રાઉન્ડ આવી ગયો. બે રાઉન્ડ એ લોકોને થઈ ગયા ને અમારા ત્રણ થઈ ગયા. તો આ રાઉન્ડમાં શું થયું જોઈએ આગળ. આ બંદો આવ્યો, એક ડેમેજ દીધી, બીજી ડેમેજ નોક ડાયરેક્ટ અંદર થાવ. આને ગોળી મારી પણ નોક અને ખતમ કરી નાખું પેલા. હમ કોઈ જ વાત નહીં, અહીંયા મને કરી નાખ્યો નોક ને પૂરો ખતમ કરી નાખ્યો ને જીતી ગયા. ત્રણ ત્રણની સિચ્યુએશન થઈ ગઈ છે દોસ્તો. તો ત્રણ ત્રણ હવે બુયા થઈ જાય એટલે વાંધો નહીં. ફૂલ ટ્રાય કરવાની છે, બુયા કરવાની, પૂરી મહેનત લગાડવાની છે. તો મેં લઈ લીધી, મેં બહારથી કોઈ ડેમેજ દીધી એટલે અહીંથી હું માન ટ્રાય કર્યો ને મારે હવે આવી ગયો, મને કરી દીધો નોક. હવે અમારા બંદા માથે બધું છે, હવે શું કરે. હું લગભગ કટાણે હીરોના ઓગણીસ સ્ટારે છે, તો જોઈએ શું થાય આગળ. બંદા પ્લસ કરાવીએ કે માઇનસ કરાવીએ. અહીંયા લઈ લીધી ડબલ વેક્ટર, ડબલ વેક્ટર યોદ્ધા. આમ ત્રણે ત્રણે મારી નાખ્યા ને આ બે છે ને આ બે એક છે. હવે જોઈએ શું થાય. અમારા બંદાને નોક કરી નાખ્યું ને આ એક જ રહ્યો. અહીંયા ફૂલ મેથેમેટિક કરીને ગ્રેનેડ નાખ્યું, થોડીક ડેમેજ પકડી. હવે આ ટ્રાય કરે રસ કરવાનું, એને એમ કે હું સીધું મારી નાખા. હવે અમારો બંદો છે એટલે મારે કંઈ કહેવાય નહીં. હવે આ શું કરે, અહીંયા રસ મારી દીધું, ડેમેજ લાગતી જ નથી. આ ડબલ ભૂતરો ડબલ વેક્ટર હાકીકતો નથી. તો કહેજો આ શું કરવાનું છે એવું જોઈએ. કરી નાખ્યું ટ્રિપલ વેક્ટરને બુયા. તો થઈ ગયું અમારું સીએસમાં બુયા. તો લગભગ મારા સ્ટાર હતા ઓગણી ને વી થઈ ગયા હે. તો જોઈ લઈએ આપણે.
તો ઓગણીસ હતા શાયદ. હા, તો ઓગણીસ હતા ને ગાઈઝ, મારે વીસ સ્ટાર થઈ ગયા. તો હવે બીજા વીડિયો મળ્યું. તો આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેશો. તો આપણે બીજા વીડિયો મળશું. બાય.